નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ એવો ઉપાય રાખવા જઈ રહ્યો છું જે ઉપાયના માધ્યમથી આપનું કોઈ પણ કાર્ય કોઈ પણ રીતે અટકી જતું હોય અથવા એ કાર્યમાં કાર્ય કરો છો છતાં એ કાર્ય સ્લો રીતે, ધીરે રીતે થતું હોય તો આ ઉપાય અવશ્ય કરજો. આ ઉપાય તમારે શનિવારથી આરંભ કરવાનો છે. શું કરવાનું છે? તો કે સાંજના સમયમાં આપને હનુમાનજી મહારાજની સામે બેસી જવાનું છે, સરસવના તેલનો દીવો કરવાનો છે અને જે આપની સમક્ષ હું શ્લોક રાખું છું એમની આપને એક માળા કરવાની છે. પણ આ માળા 90 દિવસ સુધી કન્ટિન્યુ ચાલુ રાખવાની છે. આપનું જે પણ કાર્ય અટકી જઈ રહ્યું છે એ હનુમાનજી મહારાજની કૃપાથી અવશ્ય પૂર્ણ થશે. શ્લોક અવશ્ય લખી લેજો. ઓમ નમો હનુમંતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. આ મંત્રની, આ શ્લોકની એક માળા ભાવથી, ભક્તિથી, શ્રદ્ધાથી કરશો, હનુમાનજી મહારાજ તમારી માથે કૃપા અવશ્ય કરશે. નમસ્કાર.